ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંદના ઉત્તરાર્ધનો 51મો અધ્યાય. હે રાજન, પછી શ્રીકૃષ્ણ પરમાત્માને આયુધ વિના પૂર બહાર નીકળેલા જોઈને શ્રીકૃષ્ણ આયુધ વિનાના છે, માટે હું પણ આયુધ વિના તેની સાથે યુદ્ધ કરીશ. આમ નક્કી કરીને કાળયવન શ્રીકૃષ્ણને પકડવા દોડ્યો. શ્રીકૃષ્ણ ભગવાન પણ હમણાં પોતે કાળયવનના હાથમાં આવી જશે એમ બતાવતા થકા તેને ગિરનાર પર્વતની ગુફામાં લઈ ગયા. કાળયવને તે ગુફામાં એક પુરુષને સૂતેલો જોયો, તેથી તેણે જાણ્યું કે આ કૃષ્ણ જ સૂઈ ગયો છે એમ નિશ્ચય કરીને તેને પાટું મારી. તેથી સૂતેલા તે મુચુકુંદ હતા. તેમણે નેત્રો ઉઘાડ્યા અને કાળયવન સામે જોયું કે તુરત કાળયવન ભસ્મ થઈ ગયો. તે મુચુકુંદે અસુરોથી દેવોનું રક્ષણ કર્યું હતું. તેથી દેવોએ કહ્યું, તમે નિષ્કંટક તમારું રાજ્ય છોડીને અમારું રક્ષણ કર્યું. અત્યારે પૃથ્વી ઉપર તમારી સમકાલીન પ્રજા રહી નથી, કાળે કરીને નાશ પામી છે. હવે તમે મોક્ષ સિવાય બીજો જોઈએ તે વર માગો. પછી મુચુકુંદ થાકી ગયા હતા, તેથી તેણે નિદ્રા માગી અને કહ્યું, જે મને જગાડે તે બળીને ભસ્મ થઈ જાય. દેવોએ તથાસ્તુ કહીને તે વર આપ્યો. તેથી મુચુકુંદ ગિરનારની ગુફામાં સૂતા હતા. તેમને ભગવાને દર્શન આપ્યા અને કહ્યું, હું તમને વર આપવા આવ્યો છું, માટે મારી પાસે વર માગો. 28મા કળિયુગમાં ભગવાન જન્મ લેશે, આમ વૃદ્ધ ગર્ગાચાર્યે કહ્યું હતું. તેને સંભાળીને શ્રીકૃષ્ણને ભગવાન માનીને મુચુકુંદ બોલ્યા, આ કર્મભૂમિમાં મનુષ્ય જન્મ પામીને તમને જે જનો નથી ભજતા તે જનો પશુતુલ્ય છે. રાજ્ય લક્ષ્મીથી મદાંધ થઈને મેં મારો કાળ વ્યર્થ કાઢ્યો છે. રાજાના દેહની પણ અંતે કૃમિ, વિષ્ટા અને ભસ્મ આ ત્રણ સંજ્ઞાઓ થાય છે. મનુષ્યને જ્યારે મોક્ષ થવાનો હોય છે ત્યારે સત્પુરુષોનો સમાગમ થાય છે. હે પ્રભો, તમારા ચરણની સેવા વિના બીજું હું કાંઈ પણ નથી ઈચ્છતો. હે નાથ, મારું રક્ષણ કરો. ભગવાન કહે છે, હે રાજન, તમારી બુદ્ધિ રાગ અને લોભે રહિત છે, માટે તમે મારે વિશે મન રાખીને ઈચ્છા પ્રમાણે વિચરો અને બીજા જન્મમાં તમે બ્રાહ્મણ થઈને મને પામશો. દસમા સ્કંદના ઉત્તરાર્ધનો 51મો અધ્યાય સંપૂર્ણ.